Gujarat में भी आज मैं दो कैंडिडेट्स का अनाउंस करने जा रहा हूं। उनमें से एक है हमारे चैतर वसावा जी, जिसके बारे में पहले हमने आपको बताया था, और दूसरे हैं भावनगर से उमेश भाई मकवाना जी। तो भरूच लोकसभा सीट से चैतर वसावा जी और भावनगर लोकसभा सीट से मैं उमेश भाई मकवाना जी के उम्मीदवारी की यहाँ घोषणा करता हूँ आम आदमी पार्टी की तरफ से।
Loksabha ઇલેક્શનના બ્યુગલો વાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને હાલ આજની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ પોતાના બે ઉમેદવારોના નામની પણ જાહેરાત કરી ચૂકી છે. ત્યારે હાલ અત્યારે અમે પહોંચ્યા છીએ બોટાદ વિધાનસભા આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે અને ખાસ વાત કરવામાં આવે તો બોટાદ વિધાનસભા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Umesh Makwana છે, તેમનું નામ ભાવનગર લોકસભા સીટ પરથી જાહેર થયું છે અને હાલ જે રીતે નામની જાહેરાત થઈ તે જ પ્રમાણે જો વાત કરવામાં આવે તો જે આમ આદમી પાર્ટીનું જે કાર્યાલય છે ત્યાં જે તેમના સમર્થકો છે, જે કાર્યકરો છે તે ધીરે ધીરે અહીં કાર્યાલય ખાતે આવતા જોવા મળી રહ્યા છે. તમામ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. આપણે આ કાર્યકરો છે તેમની સાથે સીધી વાત કરીશું અને જે ઇલેક્શનની જો વાત છે અને ખાસ વાત કરવામાં આવે તો બોટાદ વિધાનસભા જે છે તેમાં પણ ઉમેશભાઈ મકવાણાની જીત થઈ હતી અને હાલ તેઓનું કેન્દ્ર કેજરીવાલ દ્વારા તેઓનું નામ જે છે તે ભાવનગર લોકસભાની સીટ પરથી નામની જાહેરાત કરી છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે, ઉમેશ મકવાણાના સમર્થકો હાલ તેમના કાર્યાલય ખાતે ધીરે ધીરે આવી રહ્યા છે. ત્યારે સર્વપ્રથમ આ જે કાર્યકરો છે આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું, તેમાં કેટલો ઉત્સાહ છે તે પણ જાણીશું. જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઇલેક્શનના બ્યુગલો વાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને કેજરીવાલ તેમના દ્વારા આમ આદમી પાર્ટીમાંથી બે ઉમેદવારના નામની પણ જાહેરાત કરી છે. બોટાદના ધારાસભ્ય ભાવનગર લોકસભામાં તેમનું નામ જાહેરાત થયું છે. કેટલી ખુશી, શું કહેશો?
આજે ખુશીની વાત કરવા જઈએ તો કાર્યક્રમમાં તો છે, પણ બોટાદની જનતા આનંદ ઉત્સાહ એટલો બધો વધ્યો છે કે બોટાદની જનતાએ જે રીતે ધારાસભ્યને ચૂંટી કાઢ્યા છે અને જે ધારાસભ્ય જે જમીન સ્થળ ઉપરનું જે કામ કરી રહ્યા છે, એટલે લોકોમાં એવી લાગણી ઉત્પન્ન થઈ છે કે આવનારા લોકસભા જે છે એનો નિર્ણય લેવામાં પ્રદેશમાં આવ્યો છે અને અમારા ધારાસભ્યને જે અત્યારે લોકસભાની ટિકિટ દેવામાં વાત જે થઈ રહી છે અને લોકોમાં એવી ચર્ચા છે કે ઉમેશભાઈને જે ટિકિટ આપી છે એ પાર્ટી લેવલે બહુ સારું કામ કરવામાં આવ્યું છે. એટલે લગભગ અમે એવું કહીએ છીએ કે 3થી ઓછામાં ઓછા અમે ઓછામાં ઓછી લાખથી વધારે લીડથી અમે આ સીટ, અમે ભાવનગરની સીટ અમે પ્રાપ્ત કરવાના છીએ એવો અમારી ઉત્સાહ અને લાગણી વ્યક્ત કરી રહ્યા છીએ.
જે પ્રમાણે કાર્યકરો કર્યા છે, હજુ તો માત્ર નામની જાહેરાત થઈ છે, પરંતુ જે કાર્યકરો છે તેમાં ઉત્સાહનો અનેરો આનંદ જોવા મળ્યો છે. 1 લાખથી પણ વધારે મતની લીડથી જીતવાની વાત પણ કરી રહ્યા છે. અન્ય કાર્યકર્તાઓ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપનું શું કહેવું છે?
હા, અમારું પણ એવું જ કહેવું છે કે ઉમેશભાઈ અહીંના ધારાસભ્ય છે અને કામ બહુ સારું છે, એટલે 1 લાખની લીડથી જીતે એવી અમને અનુમાન છે.
ચોક્કસથી જે પ્રમાણે અન્ય આપણે કાર્યકર છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. આપનું શું કહેવું?
ईश्वर गॉड खुदा भगवान से प्रार्थना करते हैं कि जो नाम का जाहिर किया गया है, हम सब कार्यकर्ता उसके अलावा तमाम पब्लिक के अंदर खुशी का माहौल है। जब बोटाद में एक साल के अंदर बहुत सारे काम जो आज तक आज़ादी के बाद नहीं हुआ वो हो रहा है, तो आगे अगर ये जाएंगे तो न जाने कितने सारे काम हो सकता है पब्लिक के एतबार से, जो विचारधारा केजरीवाल साहब का है उसके अनुसार। तो हम ये चाहते हैं कि ईश्वर गॉड खुदा भगवान इनके हिफाजत करते हुए और आगे बढ़ावे, और जहाँ तक उम्मीद है कि इंशाअल्लाह अज़ीज़ ईश्वर ने चाहा तो हम एक नहीं बल्कि 2-2.5 लाख से भी हम प्राप्त हो सकते हैं, विजेता हो सकते हैं।
તો જે પ્રમાણે વિજયની વાત કરવામાં આવી રહી છે, અત્યારે નામની જાહેરાત થઈ છે ત્યારે મહિલાઓ પણ છે, આપણે મહિલાઓ સાથે પણ વાત કરીશું. બેન, શું કહેવું છે આપનું કે ધારાસભ્યનું નામ ભાવનગર લોકસભાની સીટ પરથી આજે જાહેર થયું છે, કેટલી ખુશી છે અને આપનું મંતવ્ય શું છે?
બહુ જ આનંદની વાત છે કે અમારા બોટાદના જે ધારાસભ્ય છે એનું નામ લોકસભાની ચૂંટણીમાં જાહેર થયું છે. એનો ખૂબ જ અમને આનંદ છે અને ઉત્સાહ છે. અમે 2 લાખ જેવા તો મત પ્રાપ્ત કરી જ લઈશું એવી અમને આશા છે.
યુવાનો પણ અહીંયા આવ્યા છે, જે સમર્થકો છે, ઉમેશ મકવાણાના સમર્થકો યુવાનો છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેવું છે આપનું?
પહેલાં તો બોટાદ અને ભાવનગરના જમીની નેતા અને બોટાદના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણાને ભાવનગર લોકસભાની ટિકિટના ઉમેદવાર જાહેર થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને અમે આજથી જ અમારા લક્ષ્ય સાથે કામ કરીશું અને 2 લાખ નહીં પણ 3 લાખની લીડથી ઉમેશભાઈ મકવાણાને જીતાડીશું એવો અમે સંકલ્પ લઈએ છીએ.
જે યુવાનો છે, યુવાનો દ્વારા આજથી જ એવો સંકલ્પ લેવામાં આવ્યો છે, 2 નહીં પરંતુ 3 લાખથી પણ વધારે મતથી ભાવનગર લોકસભાના જે ઉમેદવાર છે તેમને જીતાડવાની વાત કરી રહ્યા છે. આપણી સાથે અન્ય જે આમ આદમી પાર્ટીના આગેવાન છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. ખાસ પરસોત્તમભાઈ, આપની સાથે મારે પહેલાં તો મારે એ વાત કરવી છે કે જે પ્રમાણે ભાવનગર લોકસભા ભાજપની જો વાત કરીએ, કોંગ્રેસની વાત કરીએ તો ખાસ તો ભાજપમાં ગઈ ટર્મમાં કોળી ઉમેદવાર હતા ભારતીબેન સાંસદ અને ઉમેશભાઈ મકવાણા છે તે પણ કોળી ઉમેદવાર છે, એટલે કે જે કેજરીવાલ છે તેમના દ્વારા આ એક માઇન્ડથી નામ જાહેરાત કરી હોય, શું કહેશો, આપનું શું કહેવાનું થાય છે?
ખરેખર આજે અમને ખૂબ આનંદ થાય છે. હું અને અમારી ટીમ ગયા વખતે ધારાસભ્યની ચૂંટણી હતી ત્યારે હું બોટાદ જિલ્લાનો પ્રમુખ હતો, ત્યારે પણ અમને આ એવું કહેતા હતા કે ભાજપના નેતાઓ એવું કહેતા કે આ ભાજપનો ગઢ છે, પણ આ ગઢને અમે તોડી અને દેખાડેલું છે. અહીંના લોકોએ જે અમને મત આપ્યા હતા એ બદલ અમારા ધારાસભ્યશ્રી ખૂબ વિધાનસભામાં સક્રિય રહીને ખૂબ એમના લોકોના પ્રશ્ન ઉપયોગી ઉપયોગી પ્રશ્ન લઈને વિધાનસભામાં પણ રજૂઆત કરે છે. આજે જ્યારે એક વર્ષ થઈ ગયું ત્યારે અમને ખૂબ આનંદ છે કે બોટાદની જનતા માટે એને રોડ, રસ્તા અને પાણી ખૂબ કામ કરેલા છે. આજે એમનું નામ અમારા કેન્દ્રીય નેતાઓ દ્વારા એમનું નામ જાહેર કરવામાં આવ્યું. ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર કરવામાં આવ્યું તે બદલ હું કેન્દ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. રહી વાત ઉમેશભાઈ મકવાણાની, ઉમેશભાઈ મકવાણાને અમે આ જ સીટ ઉપર જ્યારે વિધાનસભાની ચૂંટણી લડાયા ત્યારે એવું કહેતા હતા ક્યારેય કોઈ અહીંયા જીતવાના નથી, પણ આજે અમને લોકોનો સાથ સહકાર છે. અમે ભણેલા ગણેલા નેતા છીએ, ભણેલા ગણેલા લોકોને ખૂબ લોકો પ્રેમ કરે છે. અમારા એક ચૈતરભાઈ વસાવા અને એક બીજા ઉમેશભાઈ મકવાણા ખૂબ આજે ગુજરાતની અંદર ખૂબ લોકપ્રિય નેતા, આમ આદમી પાર્ટીના લોકપ્રિય નેતામાં એક એમની ગણના થાય. આવું અમે નથી કહેતા, પણ અમને લોકો દ્વારા કહેવામાં આવે છે કે ઉમેશભાઈને લોકસભાની ટિકિટ આપે અને આપણે એમને લડાવવાના છે. આજે કેન્દ્રીય નેતૃત્વ દ્વારા એમને અમારી માંગણી લઈને આજે એમને ટિકિટ જાહેર કરી છે. એ ટિકિટના નાતે અમે કાર્યકર્તા ખૂબ મહેનત કરીને ઉમેશભાઈને અને લોકો વચ્ચે અમે જઈશું ત્યારે અમે કહીશું કે આ વખતે અમે જે વિધાનસભામાં કામ કર્યા છે એવા ને એવા કામ અમે લોકસભામાં કામ કરીને બતાવશું. એ અપેક્ષા સાથે અમે લોકો વચ્ચે જઈશું અને ભાજપ અને કોંગ્રેસના સુપડા સાફ કરવાના છે એવો મને પૂરો વિશ્વાસ છે.
ગઠબંધન દ્વારા નામમાં ફેરફાર થશે તો Umesh Makwana એ જ સીટ પરથી લડશે?
નહીં, હવે કેન્દ્રીય નેતૃત્વ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તે કોંગ્રેસના નેતા સાથે ગઠબંધન કર્યું હોય કે ના કર્યું હોય, આજે કોંગ્રેસ સાથે INDIA ગઠબંધન કરવામાં આવેલું હતું, પણ સીટોની વહેંચણીની અંદર ખૂબ વિલંબ થઈ રહ્યો હોય એવું અમારા કેન્દ્રીય નેતાઓ માને છે. આ વિલંબના કારણે અમારા આમ આદમી પાર્ટીનો એક એવો નક્કી હોય છે કે ચૂંટણી પહેલાં અમારે 2 મહિના સુધીમાં અમારી ટિકિટ જાહેર કરવાની હોય. આજે અમને લાગે છે કે અમે ભાવનગર અને ભરૂચ ટિકિટ માગી હતી, એ આજે કોંગ્રેસ દ્વારા કદાચ અહીંયા ઉમેદવાર નહીં ઉતારવામાં આવે એવું અમે અપેક્ષા છે. અમે કોંગ્રેસના નેતાઓને પણ કહીએ છીએ કે તમે હજી સુધી કોઈ ઉમેદવાર એની પસંદગી પણ કરવામાં નથી આવી કે તમારી મિટિંગ નથી કરવાની, પણ તો અમારી એક અપેક્ષા છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મળીને આ સીટમાં જો ખૂબ સારી મહેનત કરવામાં આવે તો ભાજપના અહીંયા સુપડા સાફ થાય એવી મને ખૂબ વિશ્વાસ છે.
ભાવનગર લોકસભામાં આમ આદમી પાર્ટી દ્વારા કેવી રણનીતિ કરવામાં આવશે, લોકો પાસે જવામાં આવશે, કેવા પ્રશ્નો લઈને લોકોને મત માટે કેવી રીતે જશો, શું કહેશો?
આ ચૂંટણી બધાને ખબર છે, ભાજપ દ્વારા એક તાનાશાહીથી લોકોને ડરાવે છે.
જે ડર ગઈ ચૂંટણીમાં વિધાનસભામાં બોટાદની જનતાએ કાઢેલો છે, પણ સાથે સાથે ગઢડા વિધાનસભાની તમને વાત કરું, ગઢડા વિધાનસભામાં પણ અમારા ઉમેદવાર ખૂબ સારા મત એટલે 40,000ની ઉપર મત લઈ આવ્યા હતા. એ દરેક વિધાનસભાની અંદર અમે લગભગ બીજા નંબર ઉપર રહ્યા હતા. એ જ માર્જિન ગણવામાં આવે તો ત્યારે પણ અમને 3 લાખ ઉપર મત મળ્યા હતા. આજે લોકસભાની ચૂંટણી હોય તો નરેન્દ્ર મોદી અને અમિત શાહના જે અમે લોકોને કહીએ છીએ કે આ છેલ્લી ચૂંટણી છે, જો તમે આ તાનાશાહીને નહીં પાડો તો તમને ખબર નહીં હોય કે આ તાનાશાહી સરકાર, તમે કોઈ બી કામ કરવા જાઓ તો તમને કામ નહીં કરવા દે. આ તાનાશાહી સરકાર સામે યુવાનો, લોકો, ખેડૂતો, ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ ખૂબ હેરાન પરેશાન થઈ ગયા છે. મોંઘવારી માંજા મૂકી છે. ત્યારે આ લોકો અમને ખૂબ વિશ્વાસ છે, જનતા ઉપર અમને ખૂબ વિશ્વાસ છે કે આગામી ચૂંટણીની અંદર અમે લોકસભામાં ઉમેશભાઈને જીતાડીને જ રહીશું.
આમ આદમી પાર્ટી કયા મુદ્દા સાથે લોકો પાસે જશે?
આમ આદમી પાર્ટી એક તો મોંઘવારીના મુદ્દા સાથે, શિક્ષણના મુદ્દા સાથે, આરોગ્યના મુદ્દા સાથે. તમને ખબર ન હોય કે આજે 2 દિવસ પહેલાં જ તે પંજાબની અંદર અમારા અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન દ્વારા કે એક ડોર ટુ જે રેશન હોય તે આપણે ઘરે ઘરે પહોંચાડવાના, એ જે અમારી પહેલાંની નીતિ છે એના એ જ નીતિ સાથે, એના એ જ કાર્યક્રમ સાથે અમે લોકો વચ્ચે જઈશું.
આભાર. તો જે પ્રમાણે વાત કરવામાં આવી તો હજુ લોકસભાની ઇલેક્શન જે છે તેમની તારીખ જાહેર નથી થઈ, પરંતુ હાલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં લોકસભાના 2 ઉમેદવારના નામની જાહેરાત કરી છે અને અમે અત્યારે બોટાદ વિધાનસભાના કાર્યાલય ખાતે આવ્યા હતા અને જે પ્રમાણે બોટાદના જે ધારાસભ્ય છે તેમનું ભાવનગર લોકસભા સીટ પર તેમની નામની જાહેરાત થતાની સાથે જ તેમના જે કાર્યકરો, તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહ છે અને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે ઓછામાં ઓછા 2થી 3 લાખના લીડથી આમ આદમી પાર્ટીની જે જીત થશે. રઘુવીર મકવાણા, Gujarat Tak, બોટાદ.